હું કાંઈ કામ કર્યું કે ખાલી આટો મારવા ગઈ હતી?
કઈ નહીં, ખાલી આટો મારવા ગઈ હતી.
એ તો મને ખબર જ હતું, કાંઈ કામ કર્યું જ નહીં.
ભડકો કરશે એવું લાગે છે.
આગું રહેવું જોઈએ મારે થોડું. કેમ?
વાહ,
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આ નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને અત્યારે વાગી ગયા છે સાંજના ચાર. ને આજ અત્યારે વ્લોગ શૂટ કરું છું કારણ કે આજ અમે ગયા હતા લગ્નમાં, તો અત્યારે સુધી આરામ કરતા હતા. ને આ જો અત્યારે બનાવે છે ચા. સારો બનાવજો કંઈક ચા.
સારું જ બનાવું છું. જો
હાલો ચા બનાવીને પછી જવાનું છે વાડીએ હો, પાછું રીલ બનાવવાની છે એકાદી ઇન્સ્ટાની. તો વાડીએ જવાનો રસ્તો છે. કેમ વાડીએ જવું? પેલા મમ્મીની ઈચ્છા ના જવું, પપ્પા ના જવું?
જ્યાં જવું ત્યાં
એટલે માવા દેતા આવી,
પપ્પા ત્યાં જાય.
માવા દેતા આવી.
ત્યારે અમુક ખેતર તો કાંઈ ન હોય, ખાલી પડ્યા હોય.
આ તો ફેમિલી અમે હવે વાડીએ પૂગી ગયા છીએ. ને આ જો ધીમે ધીમે હાલી આવે છે જોતી જોતી. હું જોશો હવે એમાં?
ડુંગળી સારી થઈ ગઈ,
સારી થઈ જાય ને.
મસ્ત થઈ ગઈ.
હમ હવે ખાલી છે ને એક મહિનો ને પંદર દિવસ જેવું છે.
હમ એક મહિના ને પંદર દિવસ.
આ દોઢ મહિનો એમ. એટલે ભાઈ
મોટી કેવડી મોટી થઈ ગઈ કાં તોય બહુ મોટી મોટી થઈ ગઈ.
હમ પછી ખેંચવાની આવશે ને,
હા
ખેંચીને પછી વાટી નાખવાની છે.
હમ
આ તો ફેમિલી આ છે, જો મારી ડુંગળી છે, દસ વીઘાની છે. આ સામે મારા પપ્પા છે, એ પાણી વાળા છે. હાલે છે ને હું માવા દઈ આવું.
હા, જાઓ દઈ આવો.
હાલે
જય માતાજી બધા. ડુંગળી સોપાણી પછી હું પહેલી વાર જ આવી છું, તો મને કે હાલ હું તાર ડુંગળી દેખાડવા લઈ જાઉં. તો જો ડુંગળી થઈ ગઈ છે બહુ મસ્ત, બહુ મોટી મોટી થઈ ગઈ છે. જો રાહુલ જાય છે પપ્પાને માવા દેવા.
ફેમિલી, હું હવે મારા પપ્પાને માવા દઈને વી આવ્યો છું. હાલે હાલે હવે આપણે ઓલી વાડી આટો મારી લઈ.
હાલો
એ મમ્મીની બધા અહીંયા છે. હા ડુંગળી ને દેશે.
એના ડુંગળી ને દઈશ. હા, થઈ ગયું બહુ ડુંગળીમાં.
હમ અહીંથી આ જવાનું છે. હાલ આ બાજુ, આ બાજુ તો
ક્યાંથી? અહીંથી જવાનું છે.
ભીનું વિશે ધ્યાન રાખજો આગળ. હા એમ. તો ફેમિલી અમે હવે જઈએ છીએ બીજી વાડીએ, તમને એ આગળ વાડી બતાવું છું. ત્યાં છે પાંચ વીઘાની ડુંગળી છે.
તો હવે અમે જાય છીએ બીજી વાડીએ, ત્યાં ડુંગળી છે. રાહુલ અહીંયા તો કપા લાગે બધે ક્યાંય જશ?
કપા તો હોય નહીં, ડુંગળીમાં બાદ તો કેટલા છે?
હા હા ચલ ઘણા છે. હા તો હવે અમે આવી ગયા છીએ બીજી વાડીએ. ને જો રાહુલ તો મેળે ચડી ગયા છે. જો આ ડુંગળી અહીંયા અમે દવા છાંટે છે. અહીંયા જો મમ્મીની ડુંગળી ને દેશે.
તું કઈ કામ તો કરતા
કામ જ કરું, આંગળી કરું ને દવા જાવ ડુંગળી પછી.
હલાઈ ફોન એ દેતી તા.
હાલ્યો હાલ્યો.
આજ તો ફેમિલી ઘડીક મેં આરામ કર્યો, રીલ જોતો હતો, એકાદી રીલ આવે તો બનાવું એમ. ને આ જુઓ હજી હાલી આવે છે. હું કાંઈ કામ કર્યું કે ખાલી આટો મારવા ગઈ હતી?
કઈ નહીં, ખાલી આટો મારવા ગઈ હતી.
એ તો મને ખબર જ હતું કઈ કામ કર્યું જ નહીં. કેમ વી આવી પછી?
ચા બનાવવાનો કીધો છે, હાલો ચા બનાવો.
ચા બનાવવાનો છે?
હા
કોણ તું બનાવી?
મારથી સુલો ન જગે.
કેમ તારથી સુલો ન શકે?
નહીં મારથી નહીં જગે, તમે જગવી જાઓ સુલો.
બધું ધીમે ધીમે શીખી જ આવે.
મારથી ન જગે હો.
તું ઓલો બનતર ને એવું બધું કરતો ખરી.
બળતણ જો અહીંયા જ છે, હાઠિયું છે જોઈએ.
આ લે લે હાઠિયું લે, નીચે ઉતરું કેમ નહીં ભાઈ, માઇન્ડ મજા આવી છે.
હાલો ને પણ તમે હેઠે તો આવો. જો નહીં મારથી નહીં જગે, તમે જગવી જાઓ.
આવો આવો. આજ તો ફેમિલી હું હવે નીચે જ આવશું, કેમ લાગતું નથી કે એના એનાથી જગ્યા સુલો એવું. બાકસ ક્યાં છે? અહીંયા છે. કાગળ તો જો હે હો જગાવવાનો.
અહીં જન રહ્યું
હા કાગળ તો જગી રહ્યા તો
જગી જાહે.
મજા જ ન આવે.
હમ સુલો જગશે તમારથી?
જગવું આ બાજુ બેહવું જો, પવન આવે છે કે નહીં?
એવું છે, તમારથી નહીં જગે.
એક તો દીખો આવી ઓછી છે તો બે કેમ
તો એવું લાગે છે કે રાહુલથી કાંઈ સુલો જગશે નહીં, એટલે મહેનત ફેલ જવાની છે. જો હજી હજી સગવેશ
દીહો આવી બે જ રહી હવે, હું આમાં જગવે.
એ પડે.
આગળ તું જો ખાલી
હું મને કહેતા હતા કે તને આવડતું નથી,
જુગાડ કરે
શું કરો છો?
તું આગળ જો ખાલી જગ્યા ની કેમ બધું બધું જગી જાય ખબર છે.
કાંઈ જગશે નહીં. તો જો હવે રાહુલથી કાંઈ સુલો જગતો છે નહીં, એટલે બીજાની પાસે પૂછી પૂછીને હવે સુલો જગવાન કાંક.
હું પૂછી પૂછીને કોને પૂછું? આગળ જો જગે તો
આગળી મમ્મીને પૂછ્યું ને તમે?
આગળ જગી જાય તું જો, એ તો ખાલી અમને પૂછતો હતો એમ.
હા ગાડીમાંથી પેટ્રોલ કાઢો છો કે નહીં? તો ગાડીમાંથી પેટ્રોલ કાઢીને હવે સુલો જેગવશે એવું લાગે છે.
જગી જાય બધું જગે જગ્યા ની શું
દીહવાળી એક જ રહી છે.
એક દિવાળીમાં જગી જાય જઈએ બધું.
મારો હાથ નો જગી રે તારો, બીજું કઈ નહીં. પેટ્રોલ વાળો.
હા,
હાય બાબા, હવે જો આગળ એક ભેગીનો જગી રે તો જ બધું
ભડકો કરશે એવું લાગે છે.
આગું રહેવું જોઈએ મારે થોડું. કેમ આય
વાહ, હવે મૂકો આ બધું.
આ ધોઈ ધોઈ નથી તે? એક
ઓછી નાખજો હો.
બે, એટલે સા ખાલી પી પછી કહેજે મને.
હા તો સાખી જાય તમારી ચા મારે. હવે નાખી દો દૂધ. કેવો સા કેવો છો જોઈએ ખરા આપણે. ઓહ, નાખો દૂધ હવે.
ભાઈ મને એમ ખબર પડે, હું કઈ નથી ખબર પડતી એમ નહીં, પાણી વધી ગયું એવું લાગે છે.
<laughs>
જો બને પી જાય હવે. હા લે,
મારે ખાલી શાખવાનો જ છે સા, કે તમે કેવો સા બનાવો. તમે બહુ એમ કહો છો ને કે સા સારો બનાવો છો એમ.
સારો જ બને ને. વાડીનો સા એકવાર પીવું ને તો મજા જ આવે.
હમ
ઘરે સા બનાવો ને વાડીએ બનાવો, ફેર પડી જાય હકીકતમાં.
હમ
હા નહીં, સાચી વાત છે. દૂધ બગડી ગયું કેવું લાગે છે? હા એક હમ આગળ કરી નાખું.
તાપ ઓલાઈ ગયો ને, તવાડા જાય છે જો ને. ઘડીક ખાલી તાપ થઈ જાય ને તો સા ઉકળી જાય. હવે રાહુલ ફૂંક મારે હવે.
આ થઈ ગયું અરે તો બધું ફાવે એમ.
તો જો સા બનવા આવી ગયો છે. હવે આગળ સા બની જાય એટલે શાખી લઈ. બહુ વખાણ કરે છે ને કે સા કેવો બન્યો છે
હું કેવો બેનો સા તું એકવાર શેક, બીજી વાર મેં તો બકે
જો ને. હા, એ તો અમે જોઈશું આગળ શાખીને પછી.
જોવાનું ન હોય. થોડુંક દૂધ ઓછું છે ને એટલે, નકર તો સામાં કઈ ઘટે નહીં એવો સા બને. દૂધ નહીં બાના નહીં, પણ આમ જો ને કાવો છે, જો જોઈ લે તું તું જોઈ લે, જો દૂધની હિસાબે દૂધ ઓછું પડે છે.
એ તો પછી બધાય બાના કાઢો. હા, એવું કાંઈ ન હોય.
સારો જ બનશે તોય
હા, જોઈ લેજો ને પણ.
જોવાનું ન હોય, ખબર જ હોય ને.
હમ
આ તાપ ઓલવાય જાય ઘડીએ ઘડીએ,
હવે ચા ઉકળી ગયો છે.
કાંઈ ઉપર નહીં ગયો હજી, પાકવા દેવો પડે. આ વાડીની મોજ છે ભાઈ.
હમ તો તમારે વાડીમાં જ રહેવાય.
વાડીમાં શું રહેવાય,
વાડીમાં અહીંયા મેળો છે, મેળે ચડીને બેસી જવાય, ડુંગળી કર્યા કરે તો કેમ મજા આવે તમને?
એમ નો મજા આવે. આરામ કરવાનો હોય ને તો મજા આવે.
હા, કામ કરવાનો વાંધો આવે તમને?
તો
હા, તો એમ ખાલી મોજ કરવા કઈ વાડીમાં થોડું રહેવાય કઈ.
એમ જ રહેવાનું હોય. સા પણ પીએ બસ તૈયારી છે પૂરી.
હવે સા બન્યો કે નથી બન્યો? કેટલી
એટલે આપણે સા સાખું આપું, તું તું કે કેવો બીનો એમ
યા
આવતું નથી. હાલે હું હું
લાવો જય સાવનમાં.
બે સાવ કેવો લાગ્યો સર?
મસ્ત છે એમ તો, સારો જ બન્યો.
સારો જ હોય, વાડીએ મજા જ આવે ચા પીવાની એમ તો કહું.
હમ તો જો સા પાકી ગયો છે હવે.
હા બાપા,
હાલો આ પકડો હવે.
એને હવે મૂકી દે ને સાઈડમાં, લે લે એવા ને પી જવાની હોય પછી.
મારું એઠું પીશો.
હા એમાં હવે સા દેવા લઈ જવાની.
વાહ, કપમાં દઈ આવવાની.
અ રમેશ કાકા અહીંયા આવશો
જો હવે સા પીવા બધાને બોલાવે છે.
તો ગરમ ઉપર ને ઉપર રહેવા દઉં.
હમણાં બધા સા પીવા આવે હવે.
કેવો સા કેવો લાગ્યો તને?
બહુ મસ્ત હો,
તો પછી એમાં તું એમ કે નો સારો બને ને આમ બને ને તેમ બને,
બહુ મસ્ત સા બન્યો.
સારો જ બને.
હવે ઘરે તમને જ મારે બનાવવાનું કેવું છે.
ઘરે નહીં તો વાડિયા જ બને એમ તો કહું તને.
ના ના, ઘરે તમને જ કહેવાનું છે.
ઘરે ઘરે મારથી ન બને, ઘરે મારથી ન બને, વાડિયા જ બને.
હમ
હં નહીં, ઘરે મને આવડતું જ નથી કાંઈ.
ઘરે
વાડી આવું ને ત્યારે જ બહુ ફાવે.
વાડીએ જ તમને બધું આવડે નકર.
તો
વાહ,
એમ તો અહીંયા પ્રોગ્રામ કરતા હોય બધું શાકે બનાવતા આવડતું હોય, શાક ભજીયા ભજીયા બધું, તો ઘરે ન બનાવી. તો મિત્રો હવે ચા પી લીધી છે બધાએ. આ બધા પીને જો આમ જ્યાં કામ કરવા આવે. આ હવે ભાજી ખૂટે છે, કેમ કે આજે હાહરિયામાં જવાનું છે અમારે. તો ભાજીને એવું થોડું થોડું લેતા જઈએ ને એમ. ફેરકી ખૂટી ગયો પછી ખેહી ન લેતી, ખૂટવાની હોય, ખેહી ન લેતી એમ.
ખૂટતા કઈ આવડે હે?
પાંદડા ખાલી,
અડધેથી કેવું ને
હા પાંદડા પાંદડા લેવાનું હોય.
ખૂટી આમ ખૂટી દો
આ મારા મમ્મી છે.
તમે કોથમરી ક્યાંય નાખો
ત્યાં હું કોથમરી છે, આ ગાજર ને એવું છે ને,
ગાજર ને મૂળા
આ ગાજર છે ને મોળા છે. તો હું ખૂટાવા લાગુ ઘડીક
ખૂટાવા લાગો નહીં તો તો સારું. એકદમ ખૂટાઈ તો જાય.
તો આમ ખૂટવાની આવી રીતે, આવી રીતે
કેમ ત્યાંથી કેનું મેં તો એટલું બધું ખેંચ તો એટલી ન હોય મમ્મી.
એટલી બધી ન હોય. હાલે એમ કરે, હાલે હાલે એમ કરે. એ હું કોથમરી છે.
આ કોથમરી છે જો.
હમ ખોટે રાખો, ખોટે રાખો. અમે ભાજી ખોટે રાખી બરોબર. નજારો કેવો સારો થઈ ગયો સૂર્ય.
હમ એક રીલ નો બનાવી.
રીલ બના. આ તો ફેમિલી અમે વાડીએથી આવ્યા છીએ ઘરે. અત્યારે સાત વાગી ગયા છે. એમાં એમ હતું કે હજી બતાવવાનું ઘણું હતું વ્લોગમાં, પણ ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો એટલે વી આવ્યા હતા ઘરે. હવે ને હવે અમારે જવાનું છે હાહરિયામાં, એટલે હવે આમ નીકળીને વ્લોગ અમારો અહીંયા સુધી તે. અને હવે અહીંયા આપણે વ્લોગને એન્ડ આપી છીએ. ને વ્લોગ અમારો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણે મળશું હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.
જય માતાજી.